સને 1885ની વસંત ઋતુમાં અઘોરમણીના જીવનમાં એક અદ્ભુત પ્રસંગ બન્યો. એક દિવસે વહેલી પરોઢે પોતાની ઓરડીમાં જપ કરીને તે જપનું ફળ જ્યાં ઈષ્ટદેવને સમર્પણ કરવા જતી હતી ત્યાં તેણે પોતાની પાસે જ શ્રી રામકૃષ્ણને બેઠેલા જોયા. અઘોરમણીને ઘણી જ નવાઈ લાગી, પણ પછી હિંમત કરીને જેવી તે એમના હાથને અડવા ગઈ કે તરત જ શ્રી રામકૃષ્ણની આકૃતિના સ્થાને પોતાના ઈષ્ટદેવ બાલગોપાલની આકૃતિ જોઈ. અઘોરમણીના આશ્ચર્યની તો અવધિ જ ન રહી. એ ગોપાલની મૂર્તિ એટલી બધી સાચી, વાસ્તવિક અને પ્રત્યક્ષ હતી કે અઘોરમણી એ ગોપાલ સાથે વાતચીત કરવા લાગી અને ગોપાલ તેની સાથે બોલવા લાગ્યો. સવારનું અજવાળું થતાની સાથે જ અઘોરમણી તો ઉઠી, એણે ગોપાલને કેડે તેડ્યો અને બાવરી બનીને ઉતાવળી ઉતાવળી તે દક્ષિણેશ્વર તરફ ચાલી નીકળી. ગોપાલ તેની કેડે જ હતો. એ દક્ષિણેશ્વર પહોંચી ત્યારે તેની બાવરી જેવી અવસ્થા જોઈને ત્યાં બેઠેલા ગુલાબ માને અત્યંત નવાઈ લાગી. અઘોરમણીને જોતા જ શ્રી રામકૃષ્ણ પણ ભાવાવેશમાં આવી ગયા. થોડીવાર પછી એ તો સ્વસ્થ થઈ ગયા, પરંતુ અઘોરમણી હજી આધ્યાત્મિક ભાવ અવસ્થાની ઘણી ઉચ્ચ ભૂમિકા પર હતી. એને જોઈને શ્રી રામકૃષ્ણએ કહ્યું, એ અત્યારે એના ઈષ્ટ બાલગોપાલની સાથે છે. આનંદની અવધિમાં અધીરી થઈને અઘોરમણી ગોપાલને લાડભર્યા શબ્દો કહી રહી હતી. ત્યારથી એ અઘોરમણી ગોપાલની મા તરીકે જાણીતી થઈ ગઈ. પછી શ્રી રામકૃષ્ણે ધીમે ધીમે તેની છાતી ઉપર ટકોરા મારીને તેને આ લોકની પાર્થિવ ભૂમિકામાં આણી. આમ છતાં તેની આ અનુભૂતિ કેટલાય દિવસો સુધી ચાલુ રહી હતી. આવી અદ્ભુત અનુભૂતિ થયા પછી શ્રી રામકૃષ્ણએ તેને કહ્યું કે હવે તમારે જપ કરવાની જરૂર નથી. છતાં અઘોરમણીએ પોતાના મનને ગૂંથાયેલું રાખવા ખાતર જપ કરવાનું છોડ્યું ન હતું. એક દિવસ શ્રી રામકૃષ્ણએ તેને કહ્યું કે મા, તમે તો અશક્ય વસ્તુને સિદ્ધ કરી છે. તમને થયો તેવો ઈષ્ટ સાક્ષાત્કાર આ કલિયુગમાં અતિ વિરલ કહેવાય. અઘોરમણીનો આ આધ્યાત્મિક અનુભવ સતત 2 માસ સુધી ચાલ્યો હતો. ત્યારથી તે શ્રી રામકૃષ્ણને પણ ગોપાલ તરીકે જ સંબોધતી.